નમસ્તે.
નમસ્તે.
આપણે એક રમત રમીએ, કોણ ગુમ થયું? બરાબર? હવે આ રમતની અંદર હું અહીંયા થોડા શબ્દ લખીશ. એ શબ્દ તમારે વાંચી લેવાના છે અને વાંચીને યાદ કરી લેવાના છે. પછી દરેક જણે શું કરવાનું છે? હું કહું એટલે તરત આગળથી તમારે નમી જવાનું છે. હં, અને પછી તાળી પાડું ને એટલે તમારે ઊભા થઈ કયો શબ્દ આમાંથી ગુમ થયો છે એ કહેવાનું છે. અહીંયા તમારા ત્રણ ગ્રુપ છે, બરાબર? એ ત્રણ ગ્રુપમાંથી જે પહેલું બોલશે ને એને એક પોઈન્ટ મળશે. એ રીતે આપણી રમત આગળ ચાલશે. રેડી બધા?
હા.
તો અહીંયા લખેલા જે શબ્દ છે એ દરેક જણ વાંચી લો પહેલાં તો.
ગમ નમ જમ.
યાદ રહી ગયું? વાંકા વળી જાઓ, ચાલો.
જમ જમ.
આયુષીબેનનું ગ્રુપ પહેલું બોલ્યું એટલે એમનો એક પોઈન્ટ થયો. હા ને? ચાલો વાંચી લો.
ગમ નમ ગજ મન.
વાંચી લીધા? પાછા વાંકા વળી જાઓ.
નામ નામ.
નેન્સી પહેલાં બોલી ગઈ, હા ને? એટલે નેન્સીનું ગ્રુપ પહેલું જવાબ આપી દીધો આ વખતે, એટલે નેન્સીના ગ્રુપનો એક પોઈન્ટ. બરાબર? ચાલો.
નમન ગમન મગન જગન.
બરાબર, વાંચી લો, હજી પણ યાદ રાખી લો.
નમન ગમન જગન મગન.
યાદ રહી ગયા?
હા.
ચાલો ત્યારે વાંકા વળો.
નમન ગમન ગમન ગમન.
ગમન, બરાબર છે. ચાલો, નેન્સીના ગ્રુપના બે પોઈન્ટ થયા. હા, વાંચો.
જમના નામ માન નમન જગન.
હજી મનમાં વાંચી લો. વંચાઈ ગયા? ચાલો વાંકા વળી જાઓ.
જગન માન નામ.
વાંચી લો.
જમના ગાજર નમ નમન.
રહી ગયા યાદ? ચાલો વાંકા વળી જાઓ ત્યારે.
ગાજર.
ગાજર તો બરાબર.
જનમ જનમ નમન.
નમન.
નમન જનમ.
જન્મ તો આ રહ્યું. નમન અને ગાજર.